રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર અને આપણી દુકાનનું નામ છે નીલમ એગ્રો કેમિકલ્સ, ગોપનાથ રોડ, ICICI બેંકની બાજુમાં, જૂના બસ સ્ટેશનની પાછળ. આ એટલા માટે સરનામું આપ્યું કારણ કે ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે અમે આવીએ છીએ અને થોડાક આવતા ગામમાં ટલ્લે ચડીએ છીએ, કારણ કે ફોન તમારો ઘણી વખત લાગે ન લાગે, બીજા નંબરમાં જો કે ફોન કરીએ એમાં બીજો નંબર આપેલો છે લાગે છે, પરંતુ ઘણી વખત તમારો ફોન ન પડતો હોય. એટલે મેં એને કહ્યું ભાઈ હવે એક તો મિત્રો દૂરથી આવ્યા હોય ખેડૂત મિત્રો, હવે એને ચા પાણી કરતા હોય, થોડીક ચર્ચા કરતા હોય અને પાક વિશે આપણે એની માહિતી આપતા હોય તો એમાં ફોન ઘડીક ન ઉપડ્યો હોય. તો આજે જે ખેડૂત મિત્રો આવ્યા હતા એ જીરુવાળા હતા, ધાણાવાળા હતા, વરિયાળીવાળા હતા અને અજમો પણ હતો. તો એ બધા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ હવે અત્યારે અમારે ફૂમકીએ પડવા માંડ્યું છે જીરું અને જે અજમામાં છે એમાં હવે ફૂલ આવવા માંડ્યા છે, ધાણામાં ફૂલ આવવા માંડ્યા છે, તો એના માટેની કોઈ દવા. કારણ કે આજે જે ખેડૂત મિત્રો આવ્યા હતા એ બધા ખેડૂત મિત્રો કહેતા હતા કે હવે અમારે જીરું એટલા દિવસનું થઈ ગયું છે કે ભાઈ ચાલીસ પચાસ દિવસનું થઈ ગયું છે, કે ભાઈ ધાણા અમારે પચાસ સાઠ દિવસના થઈ ગયા છે અને ફૂલ બૂલ હાઈ ક્લાસ આવવા માંડ્યા છે, એમાં ફૂગ ન લાગે, ભૂખી ચારો ન લાગે, કાળિયો રોગ ન લાગે, સુકવો ન આવે, સુકાઈ ન જાય, લીલો સુકારો ન આવે, જાંબુડિયા કલરનું જીરું ન થઈ જાય, ચણા છે એ જાંબુડિયા કલરના થઈને વયા જાય છે. તો એમના માટેની થોડીક આપણે વિસ્તૃત માહિતી આપી ગયો અને જેથી કરીને અમે એમાં ફાલમાં પણ વધારો કરી શકીએ, ફાલ ન પણ કરે એમને માટે પણ આપણે આ વિડીયોના માધ્યમથી માહિતી આપીશું. તો જે ખેડૂત મિત્રોને હું કહું છું અને હું ગળું ફાડી ફાડીને કહું છું કાકા કે આ બધી વસ્તુ તમારા વિસ્તારમાં મળી રહેશે. પણ આજે એક દાદા આવ્યા હતા ને, ધીરુભાઈ છે ખાંભાના, જામકા ગામ જામકા છે અને ખાંભા છે, મને કે ભાઈ અમે કે આજુબાજુના બધા સિટીમાં રખડી ગયા પણ આ દવા કાંઈ મળતી નથી. પણ ભાઈ કાકા કોર્ટેવા કંપની અમેરિકાની છે, એનું ગેલેલિયો બધે મળી રહે, ધાનુકા કંપનીનું ઝેનેટ છે બરાબર છે એ મળી રહે, ટાટા કંપનીનું સાર્થક છે એ મળી રહેશે. પછી જીરુમાં ઝાકળ ન બેસવા દે ધાનુકા કંપનીનું ઓરો એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અમેરિકાનું વેટશીટ આવે છે, પપ્પે દસ એમએલ નાખો એટલે એક વેટ ઝાકળ ઊભો રાખે, એક ફૂટ ઉપર જ ઝાકળ ઊભો રાખે. આ ખેડૂતનો અનુભવ છે, બરાબર છે. તો મેં કીધું આ કાકા ખાલી મારો વિડીયો બતાવો ને તો જ તમને મળી જાય. મને કે પણ નથી મળતો તો એટલે તમે અહીંયા ધક્કો ખાધો હોય ને, એટલા માટે ખેડૂત મિત્રો જે આવે છે એમને બધાને નમન છે, વંદન છે, સલામ છે કે ભાઈ બસો બસો કિલોમીટર કાપીને આવે. હવે ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા છે બસો કિલોમીટર તો હા એ ભાઈનું હું તમને નામ આપું, શું નામ હતું આપણે મહેમાન? એક ભાવેશભાઈ ગણેશભાઈ પાલીતાણાથી આવ્યા હતા, બરોબર છે. પછી ધીરુભાઈ ધરમસિંહભાઈ વેઝા ગામ, ગોંડલ તાલુકાનું વેઝા ગામેથી દાદા આવ્યા હતા, ધીરુભાઈ ધરમસિંહભાઈ. પછી જસદણથી આવ્યા હતા કેતનભાઈ અને હંસરાજભાઈ, બરાબર. એમને પેટ્રોલ પંપ છે અને જીરું છે પસા વીઘાનું, બરોબર છે. તો એ ખેડૂત મિત્રો પણ આવ્યા હતા. પસા પસા વીઘા વાળા જીરું વાળા આવે, પસા પસા, અરે પસા પસા વીઘા નહીં કાકા, વલભીપુરમાં અમારે એક ભાઈ છે ને, એને નવસો વીઘાનું જીરું છે અને ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળ્યું છે. અને એ ખુદ એમ કહે છે કે હું કાલે દવા લેવા આવું છું શેઠ, દવા હાજરમાં રાખજો સ્ટોકમાં અને તમે હાજરમાં રહેજો, કારણ કે અમારે બીજી કોઈ વિસ્તૃત માહિતી લેવી હોય તો આપણે એમને માહિતી આપશું. અને એ જે ખેડૂત મિત્ર છે ને, આપણે એમનો પણ વિડીયો ઉતારીશું જો ટ્રાફિક નહીં હોય તો. કારણ કે જો આ વિડીયો ઉતારું છું ને તે પાંચ વાગી ગયા છે, પાંચમાં દસ બાકી છે અને ખાધું નથી. ખાધા પેલા વિડીયો ઉતારી છે, કારણ કે એક વિડીયાના માધ્યમથી જો ખેડૂતોને માહિતી મળતી હોય તો વિડીયો ઉતારીને હું નિરાંતે તંત્ર જમી લઈ, એમાં કઈ ઉપાધિ નથી તમ તારે, બરાબર. પરંતુ ખેડૂત મિત્રોને જો માહિતી મળતી હોય તો તમ તારે આપણે અવશ્ય આવશું. એક દાદા આવ્યા હતા શામજીભાઈ જેઠાભાઈ નાની ખેરાળી, ક્યાં આવ્યું? નાની ખેરાળી રાજુલા તાલુકાનું છે, બરાબર છે. દાદા મને કે ભાઈ હું તો રાજુલાથી બેસી ગયો. એમાં દાદાનો અનુભવ એવો હતો કે ભાઈ તમે જે દવા સીંધો છો ને એ કંપનીની દવા છે સો ટકા, પરંતુ અમારા વિસ્તારમાં નથી મળતી. મેં ચાર પાંચ દુકાનેથી તપાસ કરી તો તમે જે બે ત્રણ દવા બતાવી છે એમાં બે દવા મને મળી. મેં સાચું બહુ રિઝલ્ટ સારું મળ્યું. એની સાથે બીજા કાકા હતા, એ કાકાનું નામ તો મને હૈયે નથી, પરંતુ એ કે મને સારું રિઝલ્ટ મળ્યું, બરાબર છે. એટલે એ કે આપણને એવું લાગ્યું કે જો ખાલી દવા સીંધતા હોય અને જો એટલું સારું રિઝલ્ટ મળતું હોય તો આપણે અવશ્ય જવું છે. એટલે દાદા આવ્યા હતા, એને સો કિલોમીટર થાય અહીંથી, તો તમ તાર એ આવ્યા, એમને પણ વંદન છે. અને લાલુભાઈ બચ્ચુભાઈ આવ્યા હતા ખાંભાથી. ઈ બે ભાઈ ભેગા જ હતા, લાલુભાઈ અને ધીરુભાઈ, એ બે ભાઈ ભેગા હતા. અને ભેગા એટલે ટૂંકમાં એક ગાડીમાં આવ્યા હતા. અમે તો કે ખેહી મારી ઈ કે હવા સો કિલોમીટર હોય તો ભલે, બસો કિલોમીટર હોય તો ભલે, વસ્તુ સારી મળવી જો અમને કે. એટલે મેં કીધું ભાઈ મેં તમને દવા સીંધી એમાં તમને કઈ રિઝલ્ટમાં કઈ ફેરફાર હોય તો મેં કીધું કયો. એટલે એ કાકાએ મને કે તમે પેલા જે ધાનુકાનું જેનેટ કીધું હતું લીલા સુકવામાં કે ભાઈ કા ધાનુકાનું જેનેટ, બરાબર છે, અને કા ટાટા કંપનીનું સાર્થક, તો મને કે સાર્થક ન મળ્યું, જેનેટ મળ્યું. અને એ પંપે ચાલીસ એમએલ મેં નાખ્યું અને મને જોરદાર રિઝલ્ટ મળ્યું દાદા કે, બરાબર. એટલા માટે પછી કે હવે તમ તરીકે આપણે રૂબરૂ લેવા જવું છે. એ કે સિંધવામાં જો દવા સારી મળતી હોય તો રૂબરૂ તો બધે. હવે એક દાદા તો ઠેઠ વીરપુરથી આવ્યા હતા કાકા, વીરપુરથી આવ્યા હતા નવઘણભાઈ. હવે એમને તો વંદન છે મારા બાપ, આ બે મિત્રોને કેટલું આગું છતાં મને એટલો પ્રેમ કરે છે, મને શું કહેવાય કે એને હૃદય કમળમાં સ્થાન આપ્યું છે કે ભાઈ હવે જીરું તમારે પકવવાનું છે, તો એ પણ દાદાને નમન છે. અને કાલે ગારિયાધાર તાલુકાના ઠવી ગામની બાજુમાં ગામ હતું, હું નામ ભૂલાઈ ગયું આપણે મહેમાન, ધામેલ, ધામેલ થી શૈલેષભાઈ આવ્યા હતા, એને સાઠ વીઘાનું જીરું હતું. એની બાજુમાં દાદા હતા, સાડી પાંચસો વીઘાનો કપાસ હતો અને પચાસ પંચાવન વીઘાનું જીરું હતું. તો જીરા માટેની દવા લઈ ગયા હતા. તો એ દાદાને પણ નમન વંદન છે કે મારી ઉપર આટલો વિશ્વાસ રાખ્યો અને તમારા હૃદય કમળની માલિપા મને તમે સ્થાન આપ્યું. પણ આજે આપણે વાત કરવાની છે ફૂગનાશકની, એટલા માટે કે જીરુમાં જે ખેડૂત મિત્રોને પિસ્તાલીસ શું કહેવાય પચીસ થી પિસ્તાલીસ દિવસનું જીરું થઈ ગયું છે અને એમને કોઈ સૂકવો હોય, લીલો સૂકો હોય, લીલું જીરું હુકાઈ જતું હોય, બગડી જતું હોય, તો તમે ટાટા કંપનીનું સાર્થક વાપરી શકો છો. પંપે પચીસ ગ્રામ લેખે, અથવા તો આ જો તમને ના ન મળે અને ધાનુકાનું ઝેનેટ મળે, બરોબર છે, તો પંપે ચાલીસ એમએલ લેખે તમ તારે ઝેનેટ આપી દેજો. એમાં કોઈ તમ તારે શંકાને સ્થાન નથી. આ દવામાં બેના રિઝલ્ટ સારા છે. પરંતુ ઘણી વખત એવું હોય કે વધારે પડતો જો સૂકો આવી ગયો હોય, વધારે પડતો હુકો આવી ગયો હોય, વધારે પડતો જીરું તમારું સુકાતું હોય, તો એક વખત તમે ધાનુકાનું ઝેનેટ આપો અને પાંચમા છઠ્ઠા દિવસે તમે આપણે ટાટાનું સાર્થક આપો, એમાં તમને પરિણામ બહુ સારા મળશે. પણ જે ખેડૂત મિત્રોને પિસ્તાલીસ થી પંચાવન કે સાઠ દિવસનું જીરું થઈ ગયું છે, લાગત ફુમકી આવી ગયું છે, એ ખેડૂત મિત્રો કાળી ચરમી માટે તમે કા ધાનુકા કંપનીનું ગોડીવા વાપરી શકો છો, સિજન્ટા કંપનીનું એમિસ્ટા ટોપ વાપરી શકો છો, અથવા તો કોર્ટેવા કંપનીનું તમે જે ગેલેલિયો આવે છે, આમાં ત્રણ પ્રકારના ગેલેલિયો આવે છે, ગેલેલિયો, ગેલેલિયો વે આવે છે અને ગેલેલિયો સેન્સ આવે છે. મારો આગ્રહ વધારે પડતો ગેલેલિયોનો છે, કારણ કે આમાં પિકોક્સિટ્રોબિન ડાયરેક્ટ બાવીસ પોઈન્ટ બાવન ટકા આવે એટલા માટે, અને બાર થી પંદર એમએલ નું માપ છે. હવે આના ગેલેલિયોના બે સ્પ્રે તમે આપો કાળી ચરમી માટે, અથવા તમે ગોડીવા સુપર, આપણે ધાનુકાનું જે કહીએ છીએ ધાનુકા કંપનીનું ગોડીવા સુપર, અથવા તો આની અંદર શું ટેકનિકલ આવે છે, એઝોસ્ટ્રોબિન અઢાર પોઈન્ટ બે અને ડાયફેન કોનાઝોલ અગિયાર પોઈન્ટ ચાર ટકા. હવે આ સિઝન્ટામાં પણ આવે છે, આ ઘરડામાં પણ આવે છે, એટલે તમે આનો પણ ઉપયોગ કરી શકો. અને આપણા કંપનીની દવા સિંજી છે, બાયર હોય, ટાટા હોય, ડાવ હોય, ડુપોન્ટ હોય, ધાનુકા છે, બીએસએફ છે, સિઝન્ટા છે, ઓમકાર છે, મલ્ટીપ્લેક્સ છે, પીઆઈ છે, બરાબર છે, કોર્ટેવા છે, રાલી છે, સારી કંપનીની દવા સિંધી. એટલે શું છે કે ખેડૂત મિત્રોને આસાનીથી એમના વિસ્તારમાં મળી રહે, પ્લસ તમને ઠેઠ તળાજા સુધી ધક્કો નહીં. પાંચ પચીસ રૂપિયાનો સવાલ ન હોય કે વધારે લીધા કે ઓછા લીધા, પરંતુ તમારા વિસ્તારમાં તમને મળી જાય આસાનીથી અને તમે તાત્કાલિક છંટકાવ કરી શકો છો એટલા માટે. પછી જ્યારે જીરું એની કરતાંય મોટું થશે ને ત્યારે ધાનુકાનું એક નિસોડિયમ કરીને આવશે, બરાબર, તો એ જ્યારે આવશે ત્યારે આપણે કહેશું. પરંતુ જે ખેડૂત મિત્રોને ધાણા કર્યા હોય, જે ખેડૂત મિત્રોએ ઈસુબગુલ કર્યું હોય, જે ખેડૂત મિત્રોએ રાયડાનું વાવેતર કર્યું હોય, બરાબર? અને આમાં જો ફૂલ આવી ગયા હોય, જે ખેડૂત ચણાનું વાવેતર કર્યું હોય, જે ખેડૂત મિત્રોને ફૂલડા આવી ગયા હોય અને એ સમયે જો એને ફૂગ લાગતી હોય તો ખાસ કરીને ખેડૂત મિત્રો એમને ગેલેલિયો આપવાનો આગ્રહ રાખજો. ગેલેલિયો વે કે ગેલેલિયો સેન્સર સારું જ છે, પરંતુ એની અંદર જે પિકોક્સીટ્રોબિન આવે છે ને એની વધઘટ માત્રામાં આવે છે અને આ ડાયરેક્ટ બાવીસ પોઈન્ટ બાવીસ પોઈન્ટ બાવન ટકા આવે છે. પંપે બાર થી પંદર એમએલ ફરજિયાત આપવાનો આગ્રહ છે મારો, કારણ કે ઘણી વખત ચણા જાંબુડિયા કલરના થઈને હુકાઈને વયા જતા હોય, બરોબર છે, ફાલના સમયે, તો એમાં પણ કામ આપશે. જીરું હોય તો એમાં પણ કામ આપશે, ધાણા હશે તો એમાં પણ કામ આપશે. વરિયાળીને કદાચ હજી વાર છે ફૂમચું આવવાની, તો અમુક આગતરું વરિયાળી વાવેતર કર્યું હોય અને એમાં જો થતું હોય તો એમાં પણ તમે આપજો. અજમો કર્યો હોય, તમ તારે હવા દાણા કર્યા હોય, બરાબર, તોય તમ તારે એમાંય આપવાની છૂટી છે, ફૂલડા આવી જાય ત્યારે. પણ બહુ વ્યવસ્થિત રીતે આપવાનું છે. એક વીઘે ચાર પંપ લેખે આપવાનું છે. આપણે હજી એક વાત કરવાની છે કે ભાઈ એક જ દવાએ બધી જીવાત સાફ થઈ જાય, બરાબર છે, પરંતુ એની પહેલા કોઈ ખેડૂત મિત્રો હજી મારા વિડીયોમાં નવા હોય તો આપણો આ સાત વાગે જે વિડીયો આવે છે આમાં જો લખ્યું સબસ્ક્રાઇબ કરેલું, સાત વાગે જો આમાં આવે છે આપણે આવી રીતે, બરાબર, તો આમાં કાળા કુંડાળામાં લખેલું છે સબસ્ક્રાઇબ, અથવા ઘણા ખેડૂત મિત્રોને લાલમાં છે, ઘણા ખેડૂત મિત્રોને સફેદમાં છે. ખાલી આમ કરીને આમ અડી જવાનું છે, બરાબર, આમ અડી જવાનું છે, બરાબર. પછી તમારી આ ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય પછી વારા ઘડીએ નહીં આવે. ઘણા ખેડૂત મિત્રો કહેતા કે ભાઈ તમે વારા ઘડીએ સબસ્ક્રાઇબ નું કરો છો, પણ દાદા ઘણા ખરા ખેડૂત મિત્રો એવા છે કે જેમને બિચારા ભણેલા નથી અને સાત વાગે મારો વિડીયો આવતો હોય, એમને નોટિફિકેશન ખ્યાલ ન હોય, તો આપણે થોડુંક શીખવાડી દઈએ તો સારું પડે મિત્રોને બધાને. બીજું કે આપણે જીરામાં જે વાત કરી હતી કે ભાઈ એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય, બરાબર, તો આપણે વિંચિન કીધું હતું આપણે કે ભાઈ વિંચિન જે આવે છે, બરાબર, પંપે ચાલીસ એમએલ લેખે તમે આપો તો બધી જીવાત તમ તારે કમ્પ્લીટ થઈ જશે. તો વિંચિન આપણી પાસે આવે છે, જોકે આપણી પાસે તો અવેલેબલ જ છે, પણ ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ વિંચિન અમારા વિસ્તારમાં મળતું નથી, તો એની જગ્યાએ કોઈ બીજી એમી દવાનો ઉપયોગ કરી શકે કે ન કરી શકે? જો ખાલી તમારે થ્રિપ્સ હોય ખેડૂત મિત્રો, બરોબર, થ્રિપ્સ અને ઈયળ હોય તો તમે ધાનુકાનું લાર્ગો ઉપયોગ કરી શકો છો, તમે કોટેવાનું ડેલિગેટનો ઉપયોગ કરી શકો છો, ટાટાના સમીરનો ઉપયોગ કરી શકો છો, અથવા તો સિઝન્ટા કંપનીનું જે સિમોડિસ આવે છે, એ મારામાં ટૂંકો બનાવ્યો હો ભગવાને મને, સિજન્ટાનું સિમોડિસનો તમે પંપે ચોવીસ એમએલ લેખે ઉપયોગ કરી શકો છો, બરાબર છે. પછી અથવા તો ગોદરેજ કંપનીનું જે ગ્રાસિયા આવે છે, પંપે સોળ એમએલ લેખે તમે એનો ઉપયોગ કરી શકો છો. અથવા તો આઈઆઈએલ કંપનીનું સિનવા આવે છે, તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. આ જે કાંઈ દવા મેં કીધી એ થ્રિપ્સ અને ઈયળ માર છે, બરોબર. એ સિવાયની તમારે કોઈ બીજી જે જીવાત હોય, માનો કે મસી આવતી હોય વધારે પડતી, બરાબર, જો ઓછું હોય તો એને રોગર આપવું પંપે ચાલીસ પચાસ એમએલ લખે. અને રોગરથી જો ન મટતી હોય મસી, જે ખેડૂત મિત્રોને રોગરથી જો ન મટતી હોય મસી, તો એ ખેડૂત મિત્રો એ કાર્બોસલ્ફાન આવે છે, જે એફએમસી નું માર્શલ આવે છે, ધાનુકાનું આંતક આવે છે, કોરોમંડલનું આયુધના નામથી આવે છે, એ પણ તમે પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો પંપે ચાલીસ થી પચાસ એમએલ લખે. પણ એ છતાંય જો કદાચ તમને એ પણ ન મળતું હોય પ્રોડક્ટ, એ પણ પ્રોડક્ટ ના મળતી હોય તો તો તમે શેનો ઉપયોગ કરી શકો છો? તો તમે આપણે ધાનુકાનું ડી વન આવે છે, બરોબર, કોર્ટેવા કંપનીનું કોર્ટેવા કંપનીનું ટ્રાન્સફોર્મર આવે છે, એમનો પણ ઉપયોગ કરી શકો છો. આ નામ એટલા માટે બતાવું છું કે ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ તમે એમ કહો છો કે વિંચીને એક જ દવા નાખો ને બધી જીવાત સાફ થઈ જાય, તો આ બધા નામને શું કરવા ભાઈ, શું કામ આપ્યા? એટલા માટે નામ આપ્યા છે મોટા ભાઈ કે તમારા વિસ્તારમાં આ ન મળતું હોય અને જીવાત હોય તો તમે આમાંલી માનો કે તમે ડેલીગેટ અને માર્શલ બે ભેગું કરીને તમે નાખી શકો છો, ધાનુકાનું લાર્ગો અને આંતક ભેગું કરી નાખી શકો છો. ન મળતું હોય તોની વાત છે, બાકી મળતું હોય તો પછી તમારે વિંચને જ લેવાનું. એક પંપની માલિપા ત્રીસ થી ચાલીસ એમએલ નાખવાનું એનું માપ છે. અથવા તો એ તમને ન મળે તો તમને જો ટોલ આવડા મળે, ટર્મિનસ મળે, તો ટર્મિનસ પણ તમે પંપે પચાસ એમએલ તમે નાખો તો એમાં પણ તમને પરિણામો સારા મળશે. અને ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોએ ઘઉં અને ચણા કર્યા છે એમને વેટશીટ વાપરવાનું નથી, કારણ કે ઘઉં અને ચણાને જોવે છે ઝાકળ, ઝાકળ એને જોવે એટલે વેટશીટ નહીં વાપરવાનું. બાકી બાકી બધા જ ખેડૂત મિત્રોએ ઝાકળ માટે વેટશીટ વાપરવાનું છે, વાપરવાનું છે ને વાપરવાનું છે, અને આ જ વાપરવાનું છે. આમાં કોઈ પણ પ્રકારનું કંપની ફેર આવતું જ નથી, કોઈ પણ પ્રકારનું કંપની ફેર આવતું જ નથી. ઓરો એગ્રો ઇન્ડસ્ટ્રીઝ જે અમેરિકાની કંપની બનાવે છે અને ધાનુકા એગ્રીટેક લિમિટેડ જે આપણી ભારતની અગ્રણીય કંપની છે, એની સાથે એમઓયુ કરીને, મતલબ કે એનો કોન્ટ્રાક્ટ કરીને આપણા ભારતમાં આનું જે વેચાણ થાય છે અને લાખો ખેડૂતો સુધી આમનું ફાયદો મળે છે. એ બધા જ ખેડૂત મિત્રોને જીરુનું જે પાક કરે છે, ભલે પંજાબમાં હોય, રાજસ્થાનમાં હોય, હરિયાણામાં હોય, મહારાષ્ટ્રમાં હોય કે ગુજરાતમાં હોય, એ બધા જ ખેડૂત મિત્રોને આ ફરજિયાત વાપરવું જ પડે વેટશીટ, અને આમાં કંપની ફેર આવતું જ નથી, બરાબર. ઘણા ખેડૂત મિત્રો કહેતા આ તો ગુંદરિયું કહેવાતું છે કે નહીં? આ ગુંદરિયું કહેવામાં તો આવે જ છે, પરંતુ આને સિલિકોન બેઝ વેલી પણ કહેવામાં આવે છે. ચોવીસ કલાક સુધી તમારે જીવાતને અહીંયા સુધી ચોંટાડી દે અને એની સાથે તમે જો આની હારે દવા નાખેલી હોય તો દવા ચોવીસ કલાક સુધી અહીંયા ચોંટાડી રાખે અને જે કાંઈ જીવાત હોય એ બધી આપણી મરી જાય. પ્લસ ઝાકળ આવવા દે નહીં. આજે મારે બરોબર બહુ ઘરાકી હતી, તમને કહું સવારમાં નવ વાગ્યાથી માંડી અને સાડા ચાર વાગ્યા સુધી જેવો ફ્રી છો તો તરત મેં તમને વિડીયો બનાવ્યો. જમવાનો કોઈ ટાઈમ નહોતો રહ્યો, પરંતુ આજથી છ થી સાત કસ્ટમર તો એવા આવ્યા હતા કે જે બહારથી જે ઘરાક આવ્યા હતા, મેં નામ તમને બધા ખેડૂત મિત્રો કે નવઘણભાઈ હતા, ધીરુભાઈ હતા, લાલુભાઈ હતા, શ્યામજીભાઈ હતા, હંસરાજભાઈ હતા, કેતનભાઈ હતા. મને નામ આ મોઢે છે એટલે હું તમને નામ આપું છું કે ભાવેશભાઈ હતા, બરાબર. એ એક ભાઈ તો રાજકોટ થી આવેલા હતા, હંતાન પર વાળા ભાઈ છે, બીજા રાજકોટ જીરું બનાવેલું છે. મને કે જાવું તો નીલમ એગ્રોમાં. હમણાં ઓલા ભાઈ આવ્યા ત્યાં હતા, થાન હતો ને, થાન ચોટીલા, થાન ચોટીલા, એ તો આવ મગજમાંથી વહી ગયું મારા બાપ. ચોટીલા જય સાઉનમાં, બરાબર. હવે તમને કોઈ નાથી આવેલા હતા એ કે ભાઈ સોશિયલ મીડિયામાં જે હિતેશભાઈ દવા સીંધે છે ને એ જ દવા લાવવાની થાય છે, બાકી જીરું આપણે એની હિસાબે પકવવાનું થાય, બાકી ન પકવવું. એટલે મારા બાપ આ કે હું ન દવા બનાવતો, પણ જે સારી દવા આવે છે એ બધી દવાની માહિતી હું તમને વિડીયો દ્વારા માહિતી પહોંચાડવાનો તમને પ્રયત્ન કરું છું. પછી એક કાકા મને ખીજાણા, મને કે નંબર યો છો ફોન તો ઉપાડતા નથી કે, પણ મારા બાપ મારા આખા દિવસની મારી પાસે બસો બસો અઢીસો અઢીસો ફોન આવે અને હવે રૂબરૂ ઘરાક આવ્યા હોય તો મારે એમને દવા સીંધવી કે ન સીંધવી? એટલે ભાઈનો બિચારાનો આઠ નવ મિસ કોલ આવી ગયા. હું જેવો ફ્રી છો થોડો ઘરાકમાંથી ઘરાક હતા તોય મેં હળવેક દિન ફોન ઉપાડીને કીધું, મને કે આ રીતનું છે, મેં કાંઈ વાંધો નહીં. મને કે હું દુકાને બેઠો છો, ત્યાં દુકાને, મને કે દુકાન વાળાને ફોન કરીને વાત કરું કે આ દવા દે, કારણ કે નામ કે મને લખવા ભૂલાઈ જાય, કરું હું હાથો ફોન નાખું, નકરે તમે એમને દબલા બતાવો છો ફોટા પાડી અથવા વિડીયો બતાવી. તો મેં આ વિડીયો મને કે મારા છોકરાના ફોનમાં જોયો હતો, એને મને નંબર લખી દીધો કે દુકાને જઈને ફોન કરજો. એટલે મેં એટલે ફોન કર્યો. એટલે મેં કાંઈ વાંધો નહીં, મેં કાકાને દુકાનવાળા ભાઈને મેં દવા સીંધી દીધી કે ભાઈ એમને જીરું અત્યારે સાઠ દિવસનું થઈ ગયું છે તો એને ગેલેલીઓ આવે છે એ પંપે બાર એમએલ લેખે અથવા પંદર એમએલ લેખે આપી દો, અને ધાનુકાનું વેટશીટ આવે છે એ પંપે દસ એમએલ લેખે આપી દો તમ તારે, બીજી કોઈ જીવાત તો છે નહીં. મને કે એક વાડીમાં નથી, સત્તર અઢાર વીઘામાં, બરાબર છે, અને એક બીજી જે વાડી છે બાસઠ વીઘાનું જીરું એમાં છે. મેં કીધું દાદા કોઈ જીરું કેટલું? મને કે જીરું એસી વીઘાનું મને કે છે, પણ મને કે એમાં સત્તર વીઘામાં હમણાં છંટકાવ કર્યો છે. ટૂંકમાં એ જે તમે કીધું ને કે એક દવા બધું સાફ એ અમારે મળી ગઈ હતી અને એનું જોરદાર રિઝલ્ટ આવ્યું હતું. એ કાકાનું નામ ક્યાંના હતા મને ભૂલાઈ ગયું હારું, તાલુકો મને યાદ છે પણ મેં કોઈ ગામનું નામ જોડે ને તો કહું તમને. દ્વારકા બાજુનું ભાઈલા આવે.